નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. બોરસદના કણભા ગામે રામજી મંદિરના સાતમા પાટોત્સવની ધાર્મિક ઉજવણી કરાઈ. શોભાયાત્રા અને યજ્ઞ પૂજાનું પણ કરાયું આયોજન. આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલા કણભા ગામ ખાતે આવેલા સુપ્રસિદ્ધ રામજી મંદિરના સાતમા પાટોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસર નિમિત્તે ધાર્મિક વિધિઓ અને પૂજા કાર્યક્રમોની સાથે સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ ઉત્સાહભેર શોભાયાત્રામાં ભાગ લીધો હતો, જેનાથી સમગ્ર વાતાવરણ ધર્મમય બની ગયું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં નિસરાયા ગામના દાનવીર ભામાશાહ શ્રી મેકરદાદાની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. આ ઉપરાંત આણંદ જિલ્લા ભારતીય જનતા પક્ષ કિસાન મોરચાના પૂર્વ પ્રમુખ શ્રી અશોકભાઈ મગનભાઈ પટેલ અને બોરસદ તાલુકા ભાજપના પૂર્વ સંગઠન પ્રમુખ શ્રી વિજયસિંહ રાજ સહિતના અગ્રણી રાજકીય મહાનુભાવો પણ જોડાયા હતા. આ તમામ અગ્રણીઓએ યજ્ઞ પૂજામાં પવિત્ર કાર્યક્રમમાં ભાગ લઈને આશીર્વાદ મેળવ્યા હતા. પાટોત્સવની ઉજવણીમાં કણભા ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, ગામના વડીલો અને યુવાનો, મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે રામજી મંદિરના સાતમા વર્ષની સફળતાની ઉજવણી કરવામાં આવી હતી અને ગામની એકતા અને ભક્તિભાવ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમથી કણભા અને આસપાસના વિસ્તારમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ સર્જાયો હતો.